એક તરફ આજરોજ દેશભરમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ ટેટ ટાટ ઉમેદવારો કાયમી ભરતીની માંગ સાથે ફરી એકવાર મેદાનમાં આવ્યા છે. મહત્વનું છે કે સરકાર ઉમેદવારોના આંદોલન બાદ મૌખિક જાહેરાત તો કરી દે છે, પરંતુ હજી સુધી તેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું નથી, જેથી ઉમેદવારોમાં રોષ વ્યાપ્યો છે. જેથી આજ રોજ ફરી એકવાર ટેટ ટાટ ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા હતા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે વિરોધ કરી રહેલા ઉમેદવારોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. તો મળતી માહિતી મુજબ ગાંધીનગર સચિવાલય બહાર વિરોધ કરી રહેલા ઉમેદવારોને ડિટેન કરવામાં આવ્યા હતા, જે બાદ અન્ય ઉમેદવારોએ ચ ત્રણ અને ગ ત્રણ સર્કલ પર પહોંચીને ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની જાહેર કરેલ ભરતીનું જાહેરનામું પ્રસિદ્ધ કરી સત્વરે ભરતી પ્રક્રિયા શરૂ કરવા માટે ઉમેદવારો માંગ કરી રહ્યા છે. ત્યારે ઉમેદવારોની સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. તો ઉમેદવારોની માંગ છે કે ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ જાહેરાત કરવામાં આવેલી ચોવીસ હજાર સાતસો જગ્યાઓની ભરતી કેલેન્ડર મુજબ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકોની ભરતી શરૂ થવાની હતી, પરંતુ આજ રોજ શિક્ષક દિન થયેલ હોવા છતાં હજી સુધી આ ભરતી પ્રક્રિયા શરૂ કરવાની તો વાત દૂર, પણ તેનું જાહેરનામું સુદ્ધા પ્રસિદ્ધ કરવામાં આવ્યું નથી. અને ટેટ અને ટાટની પરીક્ષા ઘણા લાંબા સમય બાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં યોજવામાં આવી હતી, પરંતુ હજી સુધી ભરતી શરૂ થઈ નથી. ત્યારે નિયત કરેલી તારીખ મુજબ ચોક્કસ સમયે ભરતી પ્રક્રિયા શરૂ ન થવાના કારણે ઘણા ઉમેદવારોની ઉપલી વય મર્યાદા પૂરી થઈ જશે. આમ તેઓને લાયકાત ધરાવતા હોવા છતાં નોકરીથી વંચિત રહેવું પડશે. આથી નિયત કરેલી તારીખે ભરતી પ્રક્રિયા શરૂ થવી ખૂબ જ જરૂરી છે. તો ગુજરાતના ટેટ ટાટ પાસ ઉમેદવારો સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવેલી ચોવીસ હજાર સાતસોમાંની વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતીનું મહેકમ મુજબ જગ્યા વધારી તબક્કાવાર તારીખ સાથેનું જાહેરનામું સત્વરે પ્રસિદ્ધ કરી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવે. આ સાથે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં એચએમએટી આચાર્યની બારસો તથા જૂના શિક્ષકોની ચાર હજાર જગ્યાઓની ભરતીને કારણે ખાલી પડેલી જગ્યાઓનો શિક્ષણ સહાયકોની સાત હજાર પાંચસોની ભરતીમાં થઈ શકે એટલો વધારો કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.